દિલથી રમી લેજો. જિંદગી પણ એક ખૂબસૂરત જુગાર છે. જો જીત્યા તો શું લઈને જશો અને હાર્યા તો શું લઈને આવ્યા હતા? જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આ મારા એરંડા છે અને આજે એમાં હું ડીએપી ખાતર ટ્રેક્ટરથી પહેરવા જઈ રહ્યો છું. તમે જોઈ શકતા હશો, સામે પેલું ટ્રેક્ટર દેખાય છે. તો આજે હું એમાં ડીએપી ખાતર પહેરું છું. અને બીજી વાત કે તમે આ જોજો, મારા એરંડા કેવા છે, તમને કેવા લાગે છે એ કોમેન્ટ બોક્સમાં કહેજો. હજુ આવડા આવડા થયા છે, કમર સુધી આવે એટલી હાઇટના થયા છે, કમરથી થોડા થોડા નીચે છે. તો આ રહ્યા એ મારા એરંડાની ખેતી છે. આ મારે એક વીઘાનો એરંડાનો પ્લોટ છે અને આજે હું આમાં ડીએપી ખાતરની એક થેલી જે પચાસ કિલોની આવે છે એ હું પહેરી રહ્યો છું અને મતલબ પહેરી રહ્યા છીએ. તો આમાં આ એરંડા તમને કેવા લાગ્યા તમે નજદીકથી જોઈ શકો છો. આ ટાઈપના છે મારા એરંડા, તમે જોઈ લો એકવાર. આ પહેર્યા છે, ટ્રેક્ટર ચાલ્યું છે તો નમી ગયા છે. તો ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો તમે જે રીતે જુઓ છો, મારી પાછળ ટ્રેક્ટર આવી રહ્યું છે. તો આજે હું ડીએપી પહેરી રહ્યો છું અને તમને હું કહી દઉં કે આ એરંડામાં મેં શરૂઆતમાં કોઈ પણ ખાતર નાખ્યું નહોતું અને હવે આ ડીએપી પહેરવા જઈ રહ્યો છું. શરૂઆતમાં મેં સાણિયું ખાતર ત્રણ ચાર ટોલી આપી દીધું હતું અને હવે જુઓ, તમે આ જોઈ શકો છો કે આ ડીએપી પહેરી રહ્યા છીએ અમે. તો શરૂઆતમાં ત્રણ ચાર ટોલી જ્યારે એરંડા નહોતા વાયા ત્યારે એપ્રિલ મહિનામાં છાણિયું ખાતર આપી દીધું હતું અને ત્યાર પછી ચોપી દીધા હતા. અરે એરંડા પહેરેલા નથી, દોરડી વડે ચોપેલા એરંડા છે. અને હવે આજે હું ડીએપીની એક થેલી એટલે કે પચાસ કિલો ડીએપી ડીએ ડીએપી એક વીઘામાં પહેરવા જઈ રહ્યો છું. તો તમે આ જોઈ શકો છો જે રીતે વિડીયોમાં. પછી હું તમને બધા એરંડા બતાવું. જો આ રીતના દેખાય છે, તમે જોઈ શકો છો. હું વચ્ચોવચ્ચ ખેતરમાં ઊભો છું, પાછળ તમે એરંડા જોઈ શકતા હશો. તો અમુક એરંડા કે કમર સુધી આવી ગયા છે, અમુક નીચે છે. તો આ રીતના મારા એરંડા છે. તો ખેડૂત મિત્રો, તમે પણ કોમેન્ટ કરજો કે તમને આ મારા એરંડા કેવા લાગ્યા, તમારા એરંડા શું વાવેતર કર્યું છે અને તમારે પણ આવા એરંડા છે કે આમથી પણ સારા છે કે આમથી નબળા છે. તો જે પણ હોય એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને આ એરંડાનો વિડીયો મારો જોજો અને ગમે તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરવાનું ના ભૂલતા. જય જવાન, જય કિસાન.